તો હેલો એવરીવન, કેમ છો બધા? સ્વાગત છે આપ સૌનું ફરીથી એક નવી વિડીયોમાં. હું છું જિજ્ઞેશ પટેલ અને તમે જોઈ રહ્યા છો canada talks. આજે છે 11 જાન્યુઆરી અને આજના આપ સૌને જય શ્રી કૃષ્ણ. સવાર પડી ગઈ છે અમારી 11 જાન્યુઆરીની અને નવરા છીએ અહીંયા, બીજું કશું કરવાનું નહીં, બસ બધાને મળવાનું છે અને ખાવા પીવાનું છે અને જલસા કરવાના છે. આજે શ્રીજી સવાર સવારમાં હિંચકો ખાવા માટે ગોઠવાઈ ગયો છે. અને શ્રીજી, હે સંભળાય છે કે હું બોલું છું કે પછી બધું હવામાં જાય છે?
પોઝ કરી સંભળાય.
પોઝ કર્યું. હિંચકો ખાવા માટે ગોઠવાઈ ગયો છે. અમારું ઉજ્જવલી હવાર હવારમાં બધા કપડાં સુકવતી હતી. હે, પતી ગયું?
બસ બાકી છે થોડા.
થોડા બાકી છે એમ. અમારે જવું છે સિમ કાર્ડ લેવા, નહીં સચિન?
માટે જવાનું છે.
હા, જઈએ હવે. હવારમાં ક્યાં જઈએ આયા? હવારમાં ક્યાં જઈએ આયા?
ઉમામાં ગયો હતો.
સમા?
ઉમા, ઉમા.
ઉમા હળવેરમાં તમારી બેઠક હે, ભાઈબંધોને મળવા.
ઉમામાં મનુભાઈ આયા ને પેલા મોહનલાલ આવે ને બધા આવે.
અને તમે તમારી મિત્ર ટોળી જોડે મળીને આયા સવાર સવારમાં?
હા. અમારી અત્યારે દર શનિવારની ફિક્સ.
દર શનિવારે?
દર શનિવારે તો ભેગા થવાનું જ.
દર શનિવાર બધા ભેગા થાય એમ?
ફાફડા જલેબી
ફાફડા જલેબી, જે કરવું હોય એ કરવાનું.
ફાફડા જલેબી, જેઠાલાલની જેમ. હા, જલસા જ કરવાના તે તાર.
દર શનિવારે તો ફિક્સ થવાનું જ ભેગા.
હા, અને આ ફોરમ નહીં ધોઈને તૈયાર થઈને ગોઠવાઈ ગઈ છે. શું પ્લાનિંગ આજે કંઈ ખરું?
પિક્ચર જોવા જઈશું.
પિક્ચર કયું જોવા જવાનું છે?
યે જવાની હે દીવાની ફરીથી આવ્યું છે.
ફરીથી આવ્યું છે એમ? અને આના જો એક્ઝામ પતી ગઈ છે ને તો પાર્ટી ખુશ ખુશ થઈ ગઈ છે. કાલ ગુજરાતીનું પેપર પત્યું ભાઈ ને? પરમ દિવસે ને પછી તો તું નવરો થઈ ગયો. હવે પતંગો ચગાવવાની?
હજી તો ચગાઈ ના આયા બધા.
ચગાઈ ના એમ? ઉત્તરાયણ કરવાની ચાલુ કરી દીધી છે ભાઈ. એને કાલે સિમ કાર્ડ લેવા માટે ગયા હતા, એમાંથી મારો જે નંબર અહીંયા આગળ હતો ને એ મારું એક્ટિવેટ થઈ ગયું, કારણ કે એની અંદર સિમ કરપ્ટ થઈ ગયું હતું એટલે એ થઈ ગયું. પરંતુ જે બીજા નવા નંબર આ લોકો માટે લેવાના છે ને એ હજુ બાકી છે, તે અત્યારે જઈ અને અમે પતાવીશું. તું બધાને જબરજસ્તી મનાઈને તારી બાજુ કરું તો થોડા બધા તારી બાજુ થઈ જાય.
રતિ દાદા કોની
હે રતિ કાકા?
આપણે બે બાજુ છીએ આમ તો 75 તારી બાજુ, 25% બસ.
હાલે.
એ બાજુ શું કરવા?
પણ તું શું કરવા?
એવું જ પડે ને યાર, છોકરો તો કરો ને.
બહુ જબર.
બધાને તું જબરજસ્તી તારી બાજુ ખેંચ ખેંચ કર્યું એવું થોડું ચાલે.
બધાને ખબર છે કોની બાજુ, પૂછી જવો આજુબાજુ પડોશી.
હે?
આમાં કોકીબાન બોલાવો છે.
આ અમારા રતિ કાકા છે.
આ કેમેરો છે?
હા, કેમેરો છે.
વિડીયોમાં આવશો.
શું વાત છે!
હવે પાડોશી છે જો બાજુના ઘરમાં.
કાકા છે.
કાકા છે, કાકા. આ શીતલ વિડીયોમાં યાદ કરો ને કોકીબાન, રતિલાલ, રતિ કાકાને.
સાંભળ્યું હશે કદાચ કોકીબાનું.
હા.
તો આમ પાડોશી છે પણ અમારું ફેમિલી જેવું જ છે રિલેશન અમારા, એટલે કાકા જેવા, બાપા જેવા અને મા જેવા.
ઘર જેવું જ છે. ઘર જેવું જ છે પણ મા બાપ જેવા જ છે અને ખાસ જોડીદાર છે. બધા હાથ પડે ગપ્પા મારવા માટે બેસી જાય. અને આજ શનિવાર છે, અત્યારે માતાએ જઈને આયા હવાર હવારમાં, નહીં રતિ કાકા?
આવો માતાના દર્શન કરી રોજ જવાનું માતાએ તો હવાર હવાર બે.
હવાર.
આવી ગયા.
મોઢાનું.
આવી જવાનું, સવારે મંદિર જઈને આવી ગયા.
આજે
સવાર મંદિર જઈને સવારે પેલો
સવારે વહેલું મંદિર લઈ જવાનું. આજ તો મોહન આપણો આવ્યો છે, લાઈવ મોહન હતો.
આજ મસ્ત પ્રસાદી હતી.
હતી ને ખાવી છે?
પડી છે,
છે હજુ આપણે તો લાયા હતા,
લાઈવ મોહન
લાયા લાયા.
લાયા હતા દાસ, આ લાયા હતા.
કોકીબાઈ આપી, કોકીબાઈ.
કોકી બા.
અચ્છા, એને આલી. નાસ્તો તો ખાઈ જ જાય છે મારું બાબા, ખાઈને પછી જ હેડવાનું.
બરાબર છે.
કેટલા વાગે ધૂનમાં જાઓ છો બધા?
5 વાગે, એટલે 5 વાગે ઉઠવાનું, 6 વાગે ત્યાં પહોંચવાનું.
સવારે 5 વાગે મંદિરે.
6 થી 7 એક કલાક જ.
મોટેરા મંદિર, સ્વામિનારાયણ મંદિર છે ને?
બહુ મસ્ત જબરજસ્ત બનાવી.
હા, સ્વામિનારાયણ મંદિર છે, એની અંદર સવાર સવારમાં ધૂન હોય એટલે બધા ત્યાં આગળ વડીલો જાય.
અત્યારે ધનુર્માસ હોય એટલે
450 માણસ હોય છે.
450 માણસ,
એક કલાકની ધૂન ચાલે, 15-15 મિનિટની ત્રણ ચાલે,
ધનુર્માસ કહેવાય.
15-15 મિનિટની ત્રણ.
ત્રણ ચાલે, અને ચોથામાં 15 મિનિટમાં આરતી ને એવું બધું થાય. મજા આવે છે.
સરસ સરસ, મજા આવે, મજા આવે. શાકોત્સવ પતી ગયો, નકર મજા આવે શાકોત્સવમાં.
શાકોત્સવમાં તો આ વખતે 5000 માણસ જમ્યું હતું.
ઓહો, મેં મિસ કરી દીધું, થોડું લેટ પડી ગયું એટલે.
મેં આ લોકોને કીધું હતું, પણ અમારા સોસાયટીમાં હતું પેલા ગોવિંદના તો આખી
શાકોત્સવમાં જમવાની બહુ મજા આવે.
સોસાયટીમાં ગોવિંદના ઘેર હતું ને એના કારણે પછી ત્રણ જગ્યાએ આપણા સમાજનું હતું, પછી આ શાકોત્સવ હતો અને ગોવિંદના તો હતું, એટલે હું તો નતો ગયો, હું તો આ ગોવિંદના તો જ ગયો.
સોસાયટીને જમવાનું હતું. હા,
એટલે સોસાયટીમાં એટલે પછી
ગોવિંદાને સત્યનારાયણની કથા હતી.
સોસાયટી સત્યનારાયણ કથા દર વર્ષે કરાવે છે, દર વર્ષે સોસાયટીને જમાડે છે.
એ દિવસે કથા એના દર વર્ષે.
તો જો આજનું આપણું છે ને બપોરનું મેનુ, કઢી અને રોટલા. આ દેશી માખણ ખાધે ઘણો ટાઈમ થઈ ગયો. ત્યાં આગળ તો બધું રેડીમેડ માખણ મળે છે, અહીંયા આગળ દેશી માખણ ખાવાની મોજ પડી ગઈ છે ભાઈ. આ ગાજરનો હલવો છે, ગરમ કર
ગરમ નહીં કરું. કાલ કંચન બનાવી મસ્ત બનાવી
ખાઈએ તારે હેડ આજે.
ચાલ,
હો, મને માખણ હાલ થોડું હજુ યાર, આ તો ઓછું પડે.
એટલું જ ખવાય તો કાલ ફરી ખાવા થાય, થોડું ખાઈએ તો.
ના, આવું એટલું ખવાય. હા તો ના, એવું કંઈ નહીં છે, બધું બહુ આખો ડબ્બો ભરીને છે.
માખણ નથી એની ચિંતા નહીં, માખણ તો નવું આવશે, તમારી ક્વોન્ટિટી એટલી હોય.
ના ના, ઓછું પડે થોડું હાલ માખણ. સાંજના 8:30 થયા છે અને બધા જમવા માટે ગોઠવાઈ ગયા છે. અને આજે છે ને સાદી ખીચડી અને કઢી અને જોડે શાક છે વઘારેલી.
ખીચડી સાદી નહીં, વઘારેલી.
એટલે વઘારેલી ટૂંકમાં પેટની અંદર અમીરે એ રીતનું કર્યું છે, કારણ કે રોજે રોજ બધું,
કાલે બહાર ખાધું હતું, પરમદાડે સ્વીટ એટલે કે સાદું જ મજા આવે.
એટલે આજે સાદો પ્રોગ્રામ રાખ્યો છે, બધું સાદું ખાવાનું, ખીચડી કઢીને રોટલા.
ખીચડી કઢી રોટલા.
જો આ બાજુમાં આપવા બેસી ગયા છે.
સ્વીટ બહુ ભેગી થઈ ઘરમાં.
શું કહે છે ઉજ્જવલી?
ખાવાનું બંધ જ નહીં.
સ્વીટ બહુ ભેગી થઈ ગઈ છે ઘરમાં.
સ્વીટ બહુ થઈ ગઈ છે, મીઠાઈ, હલવો, ગાજરનો
હા, બહુ થઈ ગઈ છે,
બહુ ઓવર ઓવર થઈ ગઈ છે.
કેક.
એટલે આજે બધું સાદું ખાવામાં આવશે. જો અત્યારે રાતના 2 વાગ્યા છે અને અમે આવી ગયા છીએ શંભુ કેફે ઉપર. સંદીપ છે જોડે, એમના મિત્ર છે ભરતભાઈ, અને આ ભદોરિયા, અમારા ભદોરિયા સાહેબ આવી ગયા છે જોડે, અને સચિન છે.
નાઇટ એક્સપ્લોર કરો.
અને અત્યારે અમે શંભુ ઉપર આવ્યા છીએ, એસજી હાઈવે ઉપર આટા ફેરા માર્યા નહીં સંદીપ?
બહુ મજા આવી ગઈ.
મજા આવી ગઈ. અને અત્યારે હાલ હવે 2 વાગે કોફી પીવા આવ્યા છીએ.
અમદાવાદની ઠંડીનો મજા લેવા કે અમદાવાદની ઠંડી કેવી છે.
મજા લે. ઠંડી તો લાગતી નહીં જોકે, પણ ટીમ વોટરની કોફી મિસ થાય છે એટલે આપણે શંભુની કોફી પીએ છીએ અત્યારે હાલ, કારણ કે કેનેડાવાળાએ છે ને કોફીની આદત પાડી દીધી છે. એટલે જે ચાની આદત હતી ને એ ભૂલાવડાવી દીધી છે અને કોફીની આદત પડી ગઈ છે. એટલે અત્યારે હાલ છે ને કોફી પીવા માટે અહીંયા આવી ગયા છીએ. હવે અહીંયા શંભુની કોફી ટેસ્ટ કરીએ અને પછી તમને કહું કે આનો ટેસ્ટ ટીમ વોટર જેવો છે કે નહીં. રાતના 3 વાગવા આવ્યા છે અને 3 વાગે જોઈ લો એસજી હાઈવે, અમદાવાદનો એસજી હાઈવે રાતે 3 વાગે આવો માહોલ હોય છે.
આ બધા
આ બધા કેફે ખુલ્લા જ હોય. અત્યારે આપણે છે ને ઝાયડસ ડેડિકેટેડ ટુ લાઈફ એની જોડે છીએ, એસજીવીપી હોસ્પિટલ.
અને એની આગળ નિરમા યુનિવર્સિટી છે.
હા, નિરમા યુનિવર્સિટી તો આ બાજુ ને
બસ આની બાજુમાં,
સામે
સામેની સાઈડ, એટલે એની બાજુમાં જ.
આની બાજુમાં જ.
પહેલાં અહીંયા કશું નહોતું, જ્યારે હું હતો ને ત્યારે અહીંયા આગળ છે ને ખેતરો હતા.
ઝાયડસની બાજુમાં પાછળ કેડી.
આ એસજીવીપી
હા, એસજીવીપી હતું એ વખતે, એસજીવીપી હતું,
આ સ્વામિનારાયણ સંસ્થાની હોસ્પિટલ છે એસજીવીપી.
એ હતી. તો ભાઈ હવે ઘરે જવાનો ટાઈમ થયો છે, 3 વાગ્યા છે અને અમે હવે ઘર બાજુ વળી રહ્યા છીએ. તો આ વિડીયોના છે ને આપણે અહીંયા સુધી રાખીએ છીએ. હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. તો ત્યાં સુધી આપ સૌને જય હિન્દ, વંદે માતરમ. આપ સૌનો દિવસ શુભ રહે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.